નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના યાર્ડના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. જીરું 3900થી 5080, રાયડો 1111થી 1156, સવા 1200થી 1570, ઈસબગુલ 2060થી 2870, અજમો 1835થી 2618, વરિયાળી 1100થી 4512, ગવાર 700થી 900, એરંડા 1260થી 1281, ચણા 950થી 1250, સવા 1200થી 1550, મેથી 1100થી 1208, અડદ 1280થી 1511, અજમો 1800થી 2400, બાજરી 420થી 462, ઘઉં 550થી 631.